અમીરગઢના બાલારામ બ્રિજ પાસે ટ્રેક્ટર અને ટ્રેલર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતોનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. અકસ્માતોની વણઝાર અટકવાનું નામ લેતી નથી. તેવામાં આજે સવારે ફરી એકવાર અમીરગઢ તાલુકામાં અકસ્માત સર્જાવાની ઘટના સામે આવી છે. અમીરગઢ તાલુકાના બાલારામ પુલ પાસે ટ્રેક્ટર અને ટ્રેલર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાવા પામ્યો છે. આ અકસ્માતમાં બે લોકો ઘાયલ થવા પામ્યા છે અને બટાકા ભરેલ ટ્રેક્ટરને પાછળથી આવતા ટ્રેલર ચાલકે ટ્રેક્ટરને ટક્કર મારતા બનાવ બનવા પામ્યો હતો. આ અકસ્માતમાં ટ્રેલર રોડથી પચાસ ફૂટ નીચે સર્વિસ રોડ ઉપર પડતા ટ્રેલરના બે ભાગ થવા પામ્યા હતા. ટ્રેલર ચાલકે ગંભીર રીતે ઘાયલ થયો હતો અને ટ્રેક્ટર રોડની સાઈડમાં ડિવાઈડર સાથે અથડાતા ટ્રેક્ટર ચાલક પણ ઘાયલ થવા પામ્યો હતો. આ અકસ્માત થતાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, પરંતુ સદનસીબે મોટી જાનહાનિ થતાં અટકી હતી.